મારું હેતરમાં ગયો તો પણ ભૂંડ્યો અને રોજ રોજ બધું આવે છે તે વધે કદાચ જવું પડશે રખવાડું કરવા. આમ થભા.
હા, બોલો.
શું કરો છો?
આ બોલ છે, એને બોલ વિલા થઈ જતા હરખા કરું છું.
બરોબર, આ બાજુ આવો કે.
હા, આવું હેડો.
શું કરશો આજે? કોઈ તાપની બાપની કરવાની?
આ કરવાની, આપણો ટાઈમ તો નક્કી જ છે યાર. 8 વાગે આપણે તાપણી કરવાની જ, આપણે આવી જ જવાનું બે, આપણે વાતચીત થાય યાર.
બરોબર, 2 કલાક બે હવા તો સારું, ટાઈમ જાય.
હા, એ આપણો 8 વાગ્યાનો ટાઈમ નક્કી જ છે.
બરોબર, પછી જઈએ રખવાડ ક્ષેત્રમાં.
બરોબર. હા.
બરોબર.
હા, કશો વાંધો નહીં.
હું રોટલા બોટલા ખાઈને આવું.
એટલે ખાઈને બાઈને આવો પછી નવરા બેહીને પછી બેહીએ આપણે.
તૈયાર રહેજો તમે. હાર દેતા હરગાઈ રાખજો.
હા.
હું આવું હો.
હા, આવો પછી હમણાં.
હા.
હા, ખાઈને તો આવ્યો હાલ. અમે તાપ બાપ તો હળગાવી દીધો હે. અમે રંજુભા તો આવવા તૈયારી જ છે, કેમ કે રોજ હળગાવીએ છીએ, એમ ખબર જ છે કે આવવાના જ છે. એટલે મારે ખાટલો લેવા જવું પડશે. બેહીએ થોડી વાર, અમે કલાક કલાક અડધો કલાક તો બેહીએ જ છીએ. એટલે મને ખાટલો લઈ આવવા દે તો બેહીએ થોડી વાર, વાતચીત થાય. અમે રંજુભાઈ આવવા તૈયારી છે, ખાટલો ઢાળવા દે મને. અમે થોડી વાર બેસીશું, કલાક અડધો કલાક, એટલે વાતચીત થાય. અમે આવવા તૈયારી જ છે. હાય, આમાં આવતા જ હશે, રસ્તામાં જ લાગે મને, રસ્તામાં જ હશે. અમે એ ખાઈ રહ્યા જશે, નીકળે જશે હવે. રંજુભાઈ લેટ પડે લાગે.
ભૂંડિયા એટલે હેતરમાં પડી ગયા છે કે હું કરવાનું કોઈ ખબર છે? મારી ખોતરી ના ખસમ તમે.
હા અલ્પાય,
હું કરો છો? તાપણી કરો છો?
હા, જો કે ઠંડી કેવી પડે.
હા, ઠંડી તો આમ બરફ જેવી પડી છે. ચેટરે ઘેર ભૂલી ગયો ને હું એ હોય થોડી વાર કલાક બે આવું તાને.
ના, આમાં તો રોજનું જ છે આ રીત આપની, તમે રોજ હરગાઈએ, રંજુભાને અમે બધા આવીને બેહીએ જ છીએ.
એવું છે?
હવ.
બીજું બધું કેવું ચાલે છે?
બસ શાંતિ.
હા, હવે હેતરમાં ઓટો મારવા ગયો તો.
ચમ?
આ પેલા ભૂંડ બાદ હેરાન કરે છે.
ભૂંડ હેરાન કરે?
ઓવે.
ભૂંડિયાનો તો આરો ત્રાસ છે.
બધું એક સાઈડ થી આમ ખોતરી જ નાખે છે હેતરમાં.
અલે યાર, મેં મગફળી વાવી હતી, એમાં ઘઉં કર્યા બરોબર, ત્યાં મારે ઘઉં બધા લેવા કરી નાખ્યા યાર.
હા.
હું કરવાનું કયો?
એ ગોડી જ નાખે છે ને બધું આમ બગાડી નાખે છે શાકભાજી. શું કરવાનું કે?
હા, એ તો ભૂંડ્યું તો અમે ઈવન તો ખબર પડી, એ તો ખાવાથી મતલબ ય નતો.
આમ થભા.
હા, આવો રંજુભા, આવો હરગાઈ ના બેહો બેહો બેહો.
હરગાઈ દે તો. હારું કર્યું હેડો હરગાઈ તે.
આજ ચમ લેટ પડ્યા?
આજે રોધવાનું થોડું મોડું થયું એટલે ખાવામાં લેટ પડ્યો.
એવું હતું એમ?
ઓ વાહ.
હા, બરોબર. શું કરો કે કોઈ હવે ખાઈને જ બે પછી તાપની હળગાઈ મેં.
તમે ખાઈને બેઠા રોટલા? હા બરોબર. તું શું થઈને આવી લેતા ને?
હું કે અમે
હું એતરમાં ગયો તો.
ખેતરમાં જતો? હા રે.
પેલો ભૂંડ આ રોય ને રોન કરે છે, બધું ખોતરી નાખે છે, બધું શાકભાજી બગાડે છે. તે હું તો ઓટો હાકી હાકીને થાકી ગયો. હું તો ભૂંડ.
એ ભૂંડ્યાને તો એક ખોતરા માટે તો આટલું મોટું લોબુ આલ્યું.
ત્રાસ છે યાર. અમારે ભૂંડિયો હતો, અમારે ઘઉંમાં પડ્યો, બધા ઘઉં બધા ફેદી નાખ્યા.
તો આખી સીઝન ભૂંડો તો રમણ ભમણ જ કરતો હોય.
તાને
અને
અમુક અમુક ક્ષેત્રોમાં આવે તો ટ્રેક્ટરની જરૂર ના પડતી હોય.
એક આદુ ભૂંડ હતું 10-15 હતો, અંત થઈ ગયો તો શેઠ મેં લીધા આવ્યો
ના હોય,
એ સારું કર્યું.
તાને.
એ 2-3 વાગે પાછો આવશે.
મારે તો એવું કરી મેલ્યું ને રંજુભા, તો બધા સાપ ઘઉં હોય ને આડા પાડી નાખે, જોને ગોદડું લઈને પાથરવાનું જ છે.
બરોબર. એ તમારું ઊંઘવા માટે પથારી કરી હે.
અમે એવું જ છે કે એવું જ થયું કે યાર આમાં હું એ જોઉં છું, આમાં ઘઉં કેટલા થાય.
તાને અમાર ટાઢ્યો ને ટાઢ્યોમાં ખરી ટાઢ્યોમાં કરીએ છે તેમાં પાકમાં હું હાથમાં આવે તો હું નહીં.
તાન જો.
એ તો
હા, અમે પાકમાં તો અમે સમજ્યા, કોઈ મને નહીં લાગતું કે ઘઉં પચા મને થાય.
આમ હારા થયા હતા પણ હારો ભૂંડો બગાડે પછી.
પેલી મગફળીઓ વાવી હતી કે અને એમાં ઘઉં કરે યાર, એટલે બધું સાપ ગોડી નાખ્યું, બધું ઘઉં જ બધા ઊંધા પાડી દીધા, જોને ખાટલો ઢાર્યો.
હા એટલે તાન મગફળીઓ ના લીધે ગોડી જ ગાલ મગફળીઓ આમ તેવું જ હોય. બરોબર છે. મેં તો ભૂંડોના તરાસમાં ઘઉં કે મફળો કોઈ ગાલ્યું જ નહીં, તમાકુ જ ગાલી તે કોઈ ખાય જ નહીં ને.
તમે ચેતી ગયા યાર.
હા રોજ રૂઈ ના કે ભૂંડીઓમાં હું ખા કંકોડો ઢેખાડા ખાય?
તાણ
આમ ખાઈ જતો હોય તો હારું, પણ આ તો ખોતરી જ નાખે છે એક સાઈડ થી.
કોતરી જ નાખે તો આપણા જેવા સંબંધ છે તે વળી એ આપણે જોઈને ઊભું થઈ જાય.
હા,
એ તો હોય ધૂંધું મારે ને હોય કોક ખાવા મળે એટલે તો લાઈન જ લે લે તો.
તો પેલા શેર કોઈ તું મારે પેલા શેર જાય,
તાને હું
ખસ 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 આ જાય રે જાય.
એ તો
પેલો આમ ના તો 15 નો ટોરો હતો યાર. તમે વાત કરો, આમ મોહન થઈ ગયો દંડો લઈને એટલે
જવાનું એ નહીં હું અમારે.
દંડો પાસ જોઈને જજે
એ તો જોઈને જ ગયો તો, પણ શેઠ મેં લઈને આવ્યો આમ.
ઓવા હું જવાનું જ નહીં, નકર
ન કરતા ને.
એક બે
આવડા ને આવડા દોત હોય તો ગાલી દે.
અને વેચીને ખાઈ જાય તે વારો ના આવે.
1-2 કિલોમીટર મેં લેતા ને
એ એકલ ડોકલ ના જતા, નકર જ્યાં જોવાની.
સારું કર્યું. હા
એવું
તો પૂછો રંજુભાના, ઈવન ખબર છે.
તારે ભૂંડ્યો તો ખતરનાક આવે. ઇન કરંટ ના આવે પાછો. કરંટ મેલો ને તો કરંટ નહીં આવતો.
હા
અને આમ આમ દોર તમે દોરાવો ને તો તાર પેન્સિલ પેલી ઝાડી મારી ને એકી ભેટે શેડું
ઓવે
હા,
બાકુ પાણી પેલ ભાઈ
બાક ઉપાડીને જતું ર.
આ પાર તો પેલી પાર, એને ચોક્કસ તાળીઓ નડવાનું હોય કે કોઈ ઘાસ નડવાનું હોય.
તાનું જોને તો બુલેટ દોરાય કઈ જાય આમ બહુ દોરે.
હા તાન
આમાં કલાક બેસીએ તાપે ને પછી ઓરે પડી જઈએ.
હવ હવ
એના તો પાછા દોતા એ રંજુબા કેવા આવે છે, ઓમ જેસીબી ના પાવરા ગુણી દોતા આવે છે એના.
અરે ખતરનાક બધું ભાઈ, જોવાનું છું બધું જોવાનું છું.
નું વાયુ હતું અત્યારે?
તમાકુ આવી છે.
તમાકુ વાઈ છે તે પોણી વાળીને આયા કે ના વાળી?
હવ પોણી બાચી છે.
બાકી છે એમ, બરોબર.
ઓ વાહ,
આમ તમાકુ કેવી છે તમારી?
તમાકુ તો આમ મસ્ત આમ આ સાલ તો ઠંડી ને બંડી હારી સાથે મારે લગભગ જોવું જ નહીં પડે.
સારું યાર.
વાત સાચી છે.
4-5 વર્ષ સુધી ઘેર બેઠે બેઠે ખાય ને તોય જોવું નહીં પડે, એટલા પૈસા આવે.
વાત સાચી છે.
હા, હરિયાણે પણ ઉનાળે ઠંડી એ બહુ પડી છે.
ના ના, કેનાલ વાળા છે ને, કેનાલો કેનાલો રાતી રાતી જ ચાલુ કરે છે. ના ના, પોણી વાળો એક તો ઠંડીનો કાંઠો પડે છે. એટલે આ રંજુભા,
ઓ સોમભા છો ને ખરા?
આ પોણી તૈયાર માર તો રાતી.
આવો સોમભાઈ, આવો આવો.
આવો સોમભાઈ, આવો.
હા,
બે
બે બે આ બધા.
બે મોટા વડીલ છે રે, મોટા વડીલ છે એટલે
તું બે તો બે ને બે વાદે સોમભાની.
ઓહો.
ઈવન બેહાડવા પડે ખાટલા. તું નેચે બેહાડ એટલે વાંધો ના આવે.
હા,
હું જતો ને તાપર ગઈને બે હતા ને.
આ જો કે ઠંડી કેવી
આ બધી
આ ઠંડી તો પડે જ ચાજો
પડે છે.
વાતો કરીએ છે.
કે તાને. આ ઘઉં પાકે એવી તો ઠંડી પડશે કે આમાં
અને આમ હા
તાને હું ના ના, વર
છેલ્લે પાકવા આયા એટલે
હા
હારું છે એટલે ઠંડી હારી છે.
હારી ઠંડી બહુ પડે છે યાર રંજુભા.
હા, એટલે અમે રંજુભાને અમે રોજ આ ટાઈમે બેહીએ છીએ.
વાતો કરીએ છે અમે.
ના ના, બરાબર, મારે તો સેટું પડે એટલે તો બેહવા આવું યાર.
હા, અમારા રંજુભા તો ફટ દઈને આવી જ જાય ટાઈમે ટાઈમ.
હાલ
આજે જ ખાલી થોડા લેટ
હા
ના ના, મારા ગામમાંથી આવવાનું એટલે
પડ્યા હે રાય.
હા, કીધું હું તો પાણી વાળવા જેલો ને, મારે તો બત્તી બંધ થઈ ગઈ ને, તે તમે જોવો તો રાતમાં કોઈ દેખાય નહીં.
હા,
ઓય હતું તો તૂટે, તો હતું તો ઓય તૂટે, અને બત્તી ને હું ખબર હું થી હું નહીં, તે બંધ જ થઈ ગઈ. બોલો, તે હું તો કંટાળી ગયો.
આ આવું થાય ને એટલે રંજુભા બહુ હેરાન થવાય છે રાતના પોણી
એ રન થઈ જવાય
થઈ જ જવાય કે
બધું તાને.
રાતના સમયે, રાતના સમયે રન થઈ જવાય છે બહુ.
યાર, થઈ જ જવાય કે.
આમાં હું એ આ ભાગ રાખ્યો છે તે મારે તો રાતે જ વારવાનો વારો આવે છે. બોલો પોણી.
પોણીનો વારો આવ્યો છે નહીં તમારે?
તાને આ પોણી વારવા જ જાઉં છું, કેમ કે કેનાલ વાળા એ આગળ પોણી દારા દારા આગળ હાલે અને રાતે હોય ચાલુ કરે છે, એટલે
હા,
વાત સાચી છે.
રાતમાં પોણી વારવું પડે છે મારે.
કહેવાય એવું જ થાય ને.
કેનાલે વારો નહીં, પૈસા ખવડાવે એટલે પોણી આપણો વારો બીજા વારી મેલે એવું કરે છે.
અરે યાર, હું વાત કરું તમને હું યાર,
હા, હિંમત કરે છે.
હા
હું જે વખત હું પોણી વાળવા ગયો હતો રાતે, હા રાતે હું પોણી વાળવા ગયો તો જો ડોમું આ કૂટું ને તો પેલ બાદ ખુલી જાય.
યા હા યા
આ ડોમું વાખવા જાવ તો પેલ બાદ ખુલી જાય.
યા
આમ પછી યાર એવો મોટો આદમી મોટો ઊભો થયો, લોબો મોટો, દોતે આવડા નાવડા આવડા અને ઓખો તો આવડી નાવડી લાલ બોટા જેવી યાર.
હા હા, હું વાત કરો છો? હા,
તાન તો હું તાનથી રાતોમાં પોણી વાળવા જ જતો નહીં, દિવસે જ પોણી વાળવા જવું.
તે મને રાતે પોણી આવે તો મને હંગાથી લઈ જતા હોય તો
તો પણ એવું માણસ તો મળવું જોઈએ કે તમારે કોમ હોય ક્ષેત્રમાં તો પછી હું તમને જો બોલાવવા આવું યાર.
એકી થાપે બધા દોત પીના પડતા થાય. હું
મારે તો સક્કા તૂટી ગયા યાર, મારો રૂવાટો ઊભો થઈ ગયો તો મારે તો યાર. હું વાત કરું તમને યાર, તાનથી હું પોણી વાળવા જતો જ નહીં યાર.
અરે રે, આ મારા જોવાને લઈ જવાના તો અમે ઓની તો મુલાકાત કરવા માગીએ જ છે.
ઓહો.
રંજુભાઈ, એની તો વાતો ના થાય. ભૂત ભૂત એ કહેવાય, માણસ માણસ રીતે કહેવાય.
અરે ભૂત કરતા હતા મોને જખમ પડ્યા છે, ખબર નહીં તમને.
એટલે તમે ચમ નજીક નજીક આવો યાર?
ના ના, અમથાભાઈ એમની આવું છું ખાલી.
અરે સોમભાઈ, બીક તો નહીં લાગતી? આ વાતો કરીએ તો તમારી વાત તો બીક નહીં લાગતી કે?
ના ના ના, બીક નહીં લાગતી, નહીં લાગતી, નહીં લાગતી.
તમે નજીક નજીક આવો ને યાર, તમે આ તો કોક મને એવું લાગ્યું.
ના ના, આ તો આ ઠંડી વધારે છે એટલે ઠંડી લાગે છે થોડી.
હા
રંજુભા, મને તો એ દાડાનું બહુ યાદ આવે, તો આજ ઘડી સુધી યાદ આવે યાર.
હા, આ મને લઈ જવાના યાર.
તા નહીં યાર, તાનથી હું પોણી વાળવા જતો નહીં, રાતો વાળવાની છે. સોમભાઈ, તમારું થાય?
કશું કોઈને આ ઠંડી વધારે લાગે છે યાર, ચહેરા પર બે ઠંડી લાગે છે થોડી.
આવી તો ઠંડી ના હોય યાર, આવી ઠંડી હોય?
તાન ઠંડી લાગે છે તાન.
એ તો ઠંડી વધુ ઠંડી છે એટલે ઠંડીમાં
જોજો,
હમ.
પેલા એ થતા ફફડતા.
ઠર નહીં ઠર.
ઓહો.
બરોબર બરોબર.
હોય.
ભાઈ, ઠંડી એ છે પડી છે.
અમુક ટાઈમ ઠંડી હતી એટલે આપણું આમ નહીં કરતા.
વાત સાચી છે. પછી એવું થયું મારે તો પોણી હું લાઈટ બંધ કરીને જ હેડ્યો.
ઠંડી લાગે.
હા.
પછી રસ્તામાં આવ્યો ને હું
યા.
હા.
રસ્તામાં આગળ આવીને ઊભું થઈ ગયું યાર.
ના હોય.
અને આવડી ને આવડી આ એવી ને એવી તો જીભો કાઢતી હતી મારી આવું.
હા, તે આમ પકડી પાઈને ખેંચી ગાલ લે.
હા. અરે યાર, એને ચો પકડવા જઈએ? એવડા મોટા ભૂતને આપણે પકડવા જઈએ, આપણને ચોક ગાયબ કરી નાખે.
અરે તમે બોલો તો છો કે આ કરતી હતી તો આમ પકડીને.
આમાં એના આગળ આપણે જીગર આવે યાર?
પણ તમે તો બી હશો એટલે તમારું કામ નહીં. એ વાત સાચી છે, સાચી વાત છે, એ વાત સાચી છે.
બીક લાગે જ નહીં યાર. બીક તો લાગે જ ને, ચમ ના લાગે? આમાં બાલ બાલ તો જોયા ને એ ભૂતના બાલ, હા, આવડા ને આવડા લોબા લોબા યાર.
સાચી વાત.
ઓથી હોય લબરા, ઓથી ઓમ, ઓમથી ઓમ લબરા.
ભૂત ન મારવાનું.
ઓખો તો યાર, ઓખો તો આવડી ને આવડી આવડી ને આવડી દેખાય.
હા, ફોટો પર આ તો વળી તમને એક થાપ મેલો તો તમે કિલો તો માટી ખાઈ જાઓ.
તાને તાને સોમભાઈ તો જોવા શું થાય સોમભાઈ તમને?
કશું ને ઠંડી લાગે છે ના તો હાલો તાર હું તો ઘેર જઉં અમે રંજુભા, જો હાલો ઘેર જઉં.
ચમ છો બા?
ના બસ, ના ના ના, પોની બોની નહીં વાળું, હું જઉં છું ઘેર.
સોમભાઈ શું થયું પણ?
હાલો.
અલે પણ અરે તમારો વાળો
બીક લાગે તમને?
અરે ના ના ના, એ તો બરી હુકાઈ જાય તો હુકાઈ જવા દીધું, નહીં વાળું પોની, હું તો જઉં.
ને, તમારો વાળો પાણી વાળવાનો. અલે પછી તમે ઘેર પાડશો આવું?
હા,
ના ભલા માણસ, આ તમે વાતો કરી હતી યાર, હું તો બીક બી વહી ગયો હું.
ઈમાં હું પીવાનું હોય?
અલે સોમભાઈ, આવું તો ના હોય ભાઈ, ઘેર તમને બોલશે.
ના ના, નહીં વાળું પોની, ના ના જઉં, કશો વાંધો નહીં, એ તો હુકાઈ ગયું તો હુકાઈ ગયું તાને.
હારું જો તાના
અલે આ સોમભાઈ તો જો બીવાઈ ગયા લાગે યાર,
બીવ યાર,
હા,
બીવાઈ ગયા લાગે સોમભાઈ.
બીવ બીવ.
બીવાઈ ગયા બાપરા.
અરે હું જ બીવાઈ છું પછી એ ચમ ના બીવાય?
પેલા ભાગ રાખ્યો છે એટલે બીવ.
તાન હું જ બીવાઈ ગયો ને
ઓવા.
સાચી વાત, સાચી વાત.
એ તારનો હું રાતમાં પોણી વાળવા જ નહીં જતો.
એવું હે?
હા, અમે કદાચ રાતે પોણી આવે ને તો એક બે માણસ લઈ જવા હારા.
હા, એ બરોબર છે.
તાન
રૂપાળું 2 2 રૂપિયા આલવાનું ને દારૂ પીવાને લઈ જવાનો થાય તો યા.
મન તો ઊંઘું ને ઘેર ઊંઘું તો રાતમાં એ આખો યાદ આવે, આવડી ને આવડી લાલ બોટ્ટા જેવી.
હું વાત કરો?
અરે પોપૈનો તો દેખાય જ નહીં,
ના બીવાય.
હા, અરે અરે, સાચી વાત છે.
ઓખોની પોપૈનો જ ના દેખાય કે ભાઈ હું છે. તો હું રાતમાં હરખી રીતે ઊંઘતો નહીં.
ભૂત કને કીધું? ભૂત એવું જ આવે.
આ ભૂતાને ભૂત આપણી ના આગળ આવીએ.
તમે તો આ ખાવાનું લઈને આવતા હોય ને તો ઉપર બે ખાઈ જાય, તમને ખબર ના પડે.
હા,
આ ભૂત કહેવાય.
અરે ભૂત મને તો એ તારનું એવું યાદ આવે ને તો મારું હારું તમે જોવો તો કેટલું ઊંચું થયેલું, ભાઈ આગળ જઈને તો ભડકો થઈ ગયો.
હા, બરોબર છે.
ભાઈ તો હું તો દોડવાથી જ પાર રાખ્યો.
તારનું ભૂલી જ જાય.
તાનથી ભૂલી ગયો કે તમે જવાનું જ નહીં રાતે.
બરોબર, સાચી વાત.
તાન
પણ ના બીવાય યાર, અમથાભાઈ, ના બીવાય.
અરે હું ના બીવાય, હું ના બીવાય?
બંદૂક બંદૂક લઈને જવાનું રાખો યાર.
અને મહિને ગોળી મારવા છે તો આ પાર નીકળી જાય, નું વાત થવાની હશે?
એ વાત ખરી, એ વાત ખરી.
ભૂત એ ભૂત, મોણસ એ મોણસ.
ગોળી ના વાગે,
ભૂત ન કશું ના થાય.
તાને યાર અમે એને કોઈ થાય?
ના થાય,
થાપ મારી એટલે ના વાગે.
થાપે બાજુ થઈને નીકળી જાય.
પણ ગાયબ થઈ જાય તો પછી.
અમે વિચારો આપણે હેડીએ છીએ તો પરસો જેવો પડે છે આપણો પોતાનો.
હા, સાચી વાત,
હા, તમે ગમે તેમ ગાઈને મેલો કે ગમે તે એનું અસર અડવાની. હે તાને પછી તો ભૂત એ ભૂત કહેવાય યાર.
એ વાત સાચી કરી. એ વાત ભૂત એ ભૂત.
તમે ટૂંકો મારો તો આર પાર નીકળી જાય.
આપણે તો જેટલા જવાનું એટલે જી આઈએ. બોલો આમ થાબા.
આ હું વાત કરું છું યા, આ રૂવાટો જો દેખાય તમને?
સાચી વાત, સાચી વાત.
મને એટલું યાદ આવે, એટલું યાદ આવે તો મારા ઘરવાળો બોલે કે હરખી રીતે ચમ ઊંઘતો નહીં તું.
આપણને તો તમે કયો ને એટલે જ જઈને આવીએ તારે હાલ બોલો.
હા, એવું ના, મને તો મોનેમાં જ નહીં આવતું ને.
હા હા, આપણે ભૂત ની બે વાતા, આપણે ભૂત ની બે વાતા.
એવું ના હોય, ભૂતની તો બીક તો લાગે, હવને લાગે.
અરે ના લાગે.
તમે સાથી કાઠી રાખીને વાત કરો છો તમે.
માર તો મેર આવે ને તો હું કરું ખબર છે?
હા,
આપણે વેચાતી બકરી લઈને પછી દોરી બોધી નહીં ઘેર લઈને આવતા, એમ ઘેર લઈને આવું.
ઓવા
હા, આવતા યાર
એટલી
આપણે મોને એમ
તમે.
હિંમત છે મારામાં.
નહીં આવતી યાર.
હજી મને તમે,
અલ્પા તને મોને એમ આવે કે મને તો બીક જ નહીં લાગતી, એટલે એવું કેમ મોને
ના, એ આવતું મને મોને એમ જ નહીં આવતું ને.
અરે તમે આજકાલ ના છો એટલે તમને હું મોને એમ આવે?
રંજુભા? અરે આજકાલની વાત નહીં રંજુભા, આ ભૂત હોય ને એને શેઠથી સલામ આલાય, નજીક ના જવાય.
ના ના, આપણે સલામ બલામ ના લે. આપણે તો ઘણો ને સકીરીઓ ખવડાવી દીધી.
તાન
ભૂત ભૂત એટલે હું ભૂત?
હા, તને તમારે ભૂતની બીક નહીં લાગતી?
ના ના, નોમથી નહીં.
હા, તો મારા ત્રણ કુનિયારું ખેતર છે, બરોબર?
હા, યા.
ઈકન જઈને તમારા દોયડી આવે ને દોયડી, જે ત્રણ કુનિયારું ખેતર છે ને એ છેલ્લો થોભલો છે, બરોબર?
યા. યા, બરોબર.
હું જે તમને દોયડી આલું ને એ થોભલો તમે બોધી આવજો તો અમે મોનીએ.
યા, બધા ને પણ એક શરત, પૈસા થાય.
હે હા, ચેવી શરત? પૈસા થાય એમાં પા
હા હા, પૈસા તો તને એમની થોડાક આવા ખેલ થતા હોય. વાતો કરો તમે.
બોલો કે તમે બોલો હેડો, ચલાની શરિયત
બોલો, કેટલા પૈસા?
2000.
2000?
2000 રૂપિયા.
હા,
બે બે હા બોલો,
હારું, આમ આમ તા ભાઈ 1000 તમે કાઢો ને 1000 હું આલું.
હાલવાની ના નહીં, શરિયત તો લગાવીએ છીએ આપણે.
ચાલ, હા, તે ચરિયત લગાવીએ ને.
તો 2000 તો હાલવાની વાત કરીએ, પણ રસ્તામાં ચોક જઈને પાછા હતા હતો એટલે તો હું દોરી બાંધવાની વાત કરી.
હા, એ ના બોધ
ના હું રસ્તામાં જઈને તો જઈને તમારે કોઈ ઝારાનું પત્તું બત્તું લઈને આવવું હોય, કોઈ ઢેફું લઈને આવવું હોય તો લઈને આવું.
હા, તો મેં કીધું એ કરો તાન.
હા, તૈયાર છે આપણે.
તો ભાઈ તમારે જે છેલ્લો થોભલો છે ને એ કે તમારે દોરી બાંધીને આવવાની, એટલે અમને ના લાગે કે અરે જઈને આવ્યા છે, ના નક્કી થયું.
બરોબર, આઈએ ને. બરોબર છે, સાચી વાત.
અને નહીં બોધી ના આવો તો તમારી પાસે 2000 મોનાલવા પડશે.
તમને
અરે આપી દેવું તમને, આલી દેવું.
રોકડા હો, અમે રોકડા જ આલીશું.
અરે રોકડા, અરે રોકડા.
હું 1000 આલું, 1000 હાલ, તો 2000 કરીને તમને આપી દઈએ, બરોબર?
હા હા, બરોબર છે. હા,
પણ તમે એ જઈને ના આવો ને પછી તમે ઓય આવો ને અમે ના પાડીએ ને ઈકન દોરી બાંધેલી, તો પછી તમારે 2000 રૂપિયા આલવા પડે.
હા, મને આલવા પડીએ.
આલી દેવ, આલી દઉં, આલી દેવાના.
ચોક્કસ?
હા હા, ચોક્કસ.
સારું તાન અલ્પા, પેલા એક કામ કરીએ આપણે, પેલા અમને દોરી બાંધી આવવા દે, પછી જ પૈસા આલવાના.
હા
પણ આમાં ઈકન આપણે જીએ ના પાડીએ તો પછી નક્કી ના થાય તો શું કરવાનું?
હા, પછી જ તો. હા,
પછી આપણે તો માથા પડે, પૈસા લઈને આલા તો જતા રહે રંજુભા.
એ તો.
લાવ દોરી લેતા હોય હેડો, પાછી મૂલ્ય તો તમને મોને એમ ના આવે.
જજે અલ્પા, દોરી લતાય.
હા
તમારે જે કલરની દોરી આલી હોય એ કલરની દોરી આલો મને.
હા, દોરી લતાય. જોજો રંજુભા,
હા, તો બે હું દોરી લઈને આવું.
અરે જવાનું,
પછી ખોટી ખોટી રીતે પૈસા ના લેતા તમે.
અરે ના લેવું, તમારે તો જોઈ આવવાનું પણ.
આમાં તો નક્કી કરવાનું જ નહીં યાર.
હા, નક્કી કરવાનું તમારે તો જઈને.
ભાઈ તમે તો પૈસા લઈને પછી નાલ થઈ જાઓ, તમે તો રસ્તામાં જઈને પાછા હતા રહો.
ના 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 ભાઈ, આપણે ઈ જાય ને આમ.
એટલે એવા ધંધા અમારે નહીં કરવા. શરિયત એટલે શરિયત.
ભૂત તો હું સકેડીઓ ખવડાવું.
હા તો જોઈએ પછી.
અને દોરી બોધ આગળ પાછો આવતો આવું.
હા તો અમે જોઈએ, તમે દોરી બોધો કે નહીં બોધતા.
હા ને બોધવાની છે દોરી.
થોભલા જે તારિયો છે ને, તાર ફેન્સિંગ નો તારિયો, એ છેલ્લો થોભલો છે ને, એ તારને બોધી ના તુરાવાનું.
થોભલા ને? હા હા, ભૂત ને બોધ્યો તો બોધ દઈએ પાછો.
હા તો બોધી નાખજો, વાયકન જ લઈને આવજો ખાથી.
હા, થોભલો બોધીને આવું ભૂત.
હાથી વાયર લઈને આવજો ભૂતના.
પાછો તમારી યાર વેહ કઈ તો જાય છે.
ભાઈ ત્રણ જણા તો આપણે જોઈએ ભાઈ, બીક ના લાગે યાર, એટલો જ બીક લાગે.
હા તે ના દોરી બોધીને જ આવું ઈ કને.
મને તો હજી ઓખો દેખાય, હું તમને જોઉં ને તોય તમારા આગળ ઓખો જ દેખાય, આવડી ના આવડી બોટા જેવી.
હા
ના દોરી તો લઈને આવ્યો હું.
આ દોયડી જોવો, કલરિંગ છે.
હા હા, બરોબર, પીળા કલરની છે બરોબર.
ત્રણ તમને હજી ફેરથી કેવું છું, ત્રણ ખૂનિયારું ખેતર છે, બરોબર?
હોવા જોઈ લેજો પેલા.
યા
જે ખૂનો જે પડે છે ને ત્રિકોણીયો, ઈ કન થોભલો છે.
યા યા
એ થોભલાને તાર ફેન્સિંગ બોધેલી જ છે ચારે તરફ.
યા,
પણ એ થોભલા જે તારિયાને બોધીને આવજો, એક ગોઠ મારીને આવજો ખાલી આ રીતના, બરોબર?
બરોબર.
તો અમે મોનીએ, બાકી અમે ના મોનીએ.
હા
હા તો હા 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 હા, તો હું દોરી બોધીને આવતા ને બેહો તમે.
તો તમારે 2000 આચા. સારું તાન બોધી આવો તાન.
અલ્પા, તને શું લાગે આર્ય?
મને હું લાગે છે શી ખબર, મને કોઈ ખબર નહીં.
હા,
આમાં બોધીને આવે છે કે નહીં આવતા આમાં.
આપણે તો કીધું એને 2000 લેવા હોય તો તાળિયા બોધી ના આવે, નકર આપણે એમ પૈસા તો ના લે ને યાર.
હા તો બોધીને આવે.
ઈ રવાડી હું ભૂત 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 કરતા હતા, હું જઈને બોધીને આવજો. કોક લાગે હોય તને. ના નીકળી જવા દે, રાત્રે નીકળી જવા દે. પણ સારું લાવતું તું તો ખરું, પણ એ રવા દે કન, હું આટલે નીકળી જઉં.
અલે અલ્પા, હારું કલાક જેવું થવા આવ્યું અને રંજુભા હજી આયા નહીં.
હા
કોઈ હારું આગું પાછું ના થાય
જોવા જવું પડશે.
તો જવું જ પડે ને યાર. અને પા આપણા સોમભાઈ આપણા જોરમાં બેઠા હતા.
ભાઈ એ બીવાઈને ના ગયા ના ગભરે, આપણે ભૂતની વાત ચાલુ કરી એટલે બીવાઈને જતા રહીએ.
વાત એ હોય ને પછી સોમભાઈ ભાઈ બીજો ના કહી દે અને કોઈ આગું પાછું થાય તો
આપણામાં તો પડીએ.
લેવા કે દેવા થઈ જા, તો આપણે અલ્પા જોવા જવું પડે યાર.
એ તો આમાં જવું પડશે.
તો હેડો જઈએ.
આ તો આપણે વાતો કરતા હતા ને આ ચૂકલું તો અકન ભૂત આવી ગયું હોય તો
આ તો નક્કી નહીં, આ શરિયતમાં તો બધો ઘણો ને આવું થઈ ગયું હે. અને એવાને સાતી કાઠી રાખીને પાછા નીકળી પડ્યા છે 2000 લેવા માટે.
ગહેરી ના લે જાય ભૂત. એ તો કેવું છું તાર.
પણ આરું કોક આગું પાછું થાય ને તો જવું પડશે યાર.
આ તો ગહેરી બહેરીને લે જાય તો ભૂત આપણા માથા પર.
હેડજે અલ્પા હેડજે. હા તો પછી તાને જોવા તો જવું પડે કે.
પેલા બે જણા કે ભૂત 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 આવ્યું, ત્રણ ખૂણ્યું હેતર આવી ગયું. હમણાં પેને ત્રણ દોયરું બાંધીને અને 2000 રૂપિયા લઈને રવાના.
અલે અલ્પા, તું ફટાફટ હેડવાન કર જલ્દી. કોક આગુ પાછું થઈ જાય ને તો લોચા પડશે.
લેરો કાતે.
જલ્દી ફટાફટ હેડ તું.
ઓવા લેરો કાતે.
એટલે રામ થબાનું હેતર તો આવી ગયું. હવે ખૂનો એ આરે જ મને કીધો તો ખૂન આમ તો નહીં જવું, પણ આટલો બીજા નંબર ના થોભલા બધે તો કહી દઈએ. હેડ્યો પકડ્યું પકડ્યું, માર પાછળ છે. આમ જોવા તો ભૂત જ લાગે છે. આમ થોભા કહેતા હતા મોટા મોટા ડોળા મેર્યું છે.
અલે અલ્પા, મને એવું લાગે કે હારું શીખાઈ જ્યાં છે કે નહીં જ્યાં કન.
હા, આ કોક બૂમો તો પારે છે આમ.
હોભળાય તો સારું.
ઓવા
આમ તો એમ કહેતા હતા કે મને તો લગીરે બીક લાગતી નહીં.
રંજુભા તો બૂમો નહીં પાડતા.
મને એવું જ લાગે, રંજુભા જ લાગે મને.
લેરો ફટાફટ જોવું પડશે.
હેજે હેજે ફટાફટ.
લેરો અરે રંજુભા બૂમો પારે છે.
બૂમો પાડે છે રે.
હું થયું રંજુભા?
અલે રંજુભા, તમે સો કા ભલા આદમી, પાછા ધોતિયું પડવાનું, તમે શું બૂમો પાડો ઈમણી યાર?
રંજુભા હું થયું? ધોતી ભરાઈ ગયું છે તમે બૂમો.
આમ તો કહે છે કે મને તો બીક નહીં લાગતી, બીક નહીં લાગતી. આ જો કે ભરાઈને બેહ્યા છો ને તમે.
એટલે મને હું ખબર કે ધોતી ભરાઈ ગયું છે. હું તો એમ સમજ્યો પેલા લાલ રોશ વાળા કે તમે કીધી ને પકડ્યો મને યાર.
આમ તો કે મને તો મને એમ કહેતા તમે કે હું તો સાથી કાઠી સાથી વાળો છું, મને તો કોઈ
ના ના, ધોતી ભરાઈ ગયું છે.
મી તો નહીં,
બીક ના લાગે, ભૂતોન પકડું કે આમ ભૂતોન પકડું.
મી તો નહીં, પણ આ એ તો ભરાઈ ગયું તું યાર, આ ખેંચ્યું ભરાઈ ગયું તું.
હા, હું કરીને બેહ્યા તમે? અરે હું કેચ્યું ભરાઈ ગયું તું યાર. ભલા આદમી, તમે એટલું તો ખબર, પાછા તો ધ્યાન તો રાખો કે હારું
તાને હું એમને બૂમો.
પણ મને ધોન શું કરું, હોય ભરાઈ ગયું.
હું થયું છે.
હું તો આમના મોઢે હેડવા કરી દે તો મારા માંથી કે પકડ્યો મન તો. હું તો પાછળ જોઈ જ નહીં.
અમારા રંજુભા, તમે મરવા દો તમે પછી એ વાત છો.
ઓવા
ના ના, હાસુ હાસુ હેડો.
રંજુભા, તમને ખબર જ નહીં પડતી યાર. તમે ખાલી થોડી જરાર પાછળ ડાફેર મારી હોત તો ખબર પડતી યાર.
પણ હું તો પેલું જ આમ જોઈ યાર, કીધું મને પકડ્યો.
અમે અમને તો એવું લાગ્યું કે હારું રંજુભા હજી આયા છે નહીં, કલાક જેવું થઈ
ઓવા, હું તો બૂમો તો પારે
આઈ ગયા,
ગયું.
છે રંજુભા.
તો અમને તો એવો વિચાર થયો કે હારું કોક થા આગુ પાછું તો અમારા માથા પડી જાય કે અમને
હા
ઓવા
જવા દે.
આઈ ગયા તો તમે સારું થયું, નક હું પાછળ તો જોવાનું જ નતું.
અરે યાર, તમે રંજુભા થોડું ધ્યાન રાખ્યું હોત ને પાછળ, તમે દોયડી તો બાંધી, અમને લાગી તો ખરું દોયડી તો કન, પણ હારું પણ તમે થોડી પાછળ જરાય ડાફેર મારી હોત તો સારું હતું.
હું એ સમજો દોયરી બાંધી ને, દોયરી તો મેં કમ્પ્લીટ બાંધી હતી ને, પણ હેડવાન થયું એટલે ધોતી ભરાઈ ગઈ કને.
હા, હું હોય રંજુભા, તમે તો એક તો શોખ
આ પાછળ મેં જોયું હોત તો સારું, પણ પાછળ તો જોઈને
તમે આમ આમ બધી એવી ફાડતા હતા ત્યાં બે બે.
મોટી મોટી ફેંકતા હતા.
સાચી વાત, સાચી વાત.
મોટી મોટી ફાડતા હતા નહીં કંદો.
ના, બી હતો નહીં, પણ આ ધોતી પર જ એટલું પેલું એ થઈ ગયું.
આવી વાત થોડી વાતો કરતા હતા પેલા સોમભાઈ ના આઈ ગયા અને તમે તો વાતો તો આમ વાહ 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 કરો.
હું એમ સમજુ. સાચી વાત.
તો થોડી દાફે તો મારતા રહો.
સાચી વાત. હારું હેડો હેડો, વાંધો નહીં, હેડો.
હા, હું.
તો જય માતાજી મિત્રો, તમે અમારો વિડીયો પૂરેપૂરો જોયો હશે તો રંજુબાની હાલત કેવી થઈ, કેમ કે રંજુબા 2000ની લાલચમાં આવ્યા હતા. તો તમે આ રીતના શરત પાડતા નહીં અને કોઈ દિવસ આવી ભૂલ કરતા નહીં. આ તો ફક્ત મનોરંજન માટે વિડીયો બનાવ્યો છે. તો તમને વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને અમારી Mozilla desi comedy ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.